હાલો મિત્રો, નવા વિડીયોમાં સ્વાગત છે મિત્રો. ખાસ તો આજે ખાસ કરીને ક્રેડિટ કાર્ડ વિશે વાત કરવાની છે મિત્રો આપણે. તો ખાસ કરી બધી અપડેશનમાં બધા મિત્રોનું હાર્દિક સ્વાગત કરું મિત્રો. આપણે વાત કરીએ તો મોદી સરકાર દ્વારા તમામ ખેડૂતો માટે એક મોટી ભેટ આપી છે. લાખો રૂપિયાની લોન પર લાગશે આટલા રૂપિયાનો વ્યાજ. તો કેટલો વ્યાજ લાગશે એ બધી આપણે વિડીયોમાં ડિસ્કસ કરીશું. તો ખાસ કરીને વિડીયોમાં બનાવી રહો અને વધુમાં વધુ વિડીયો શેર કરજો. કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતો માટે ઘણી બધી યોજનાઓ શરૂ કરવામાં આવી છે મિત્રો. તો ખાસ કરીને ક્રેડિટ કાર્ડ કાર્ડ યોજના માધ્યમથી તમામ ખેડૂતોને આર્થિક રીતે સહાય આપવા માટે છે આ યોજના લાગુ કરવામાં આવેલ છે. સરકાર ચાલુ નાણાકીય વર્ષ માટે મિત્રો ક્રેડિટ કાર્ડ દ્વારા લેવામાં આવતી જે કૃષિ જે લોન છે મિત્રો, એના માટે છે ખાસ કરીને સારા સમાચાર. આગળની વાત કરીએ તો ત્રણ લાખથી ટૂંકા સમયગાળામાં લોન માટે વ્યાજ સ્કીમ ચાલુ કરવામાં આવેલ છે. મંજૂરી આપવા માટે ખાસ કરી અમે તમારા યોજના હેઠળ મહત્ત્વની નિર્ણય અપડેટ સામે આવ્યું છે અંગે વિગતવાર આપણે ચર્ચા કરીશું. સૌને જણાવી દેવામાં આવે છે કે મિત્રો, ખેડૂતોને આઠ ટકા રાહત છે એ લોનમાં મિત્રો મળશે. તો ખાસ કરી અને સરકારની છે કે સારા એવા કામ કરે અને સારું વળતર વળતર મળી રહે એના માટે છે. કિસાન ક્રેડિટ કાર્ડ ઓનલાઈન જે લોન છે લઈને મહત્ત્વની વિગત છે. સરકાર દ્વારા આમ ઘણા બધા બધા નિર્ણયો છે મિત્રો લેવામાં આવ્યા છે, પરંતુ ભારતીય રિઝર્વ બેંક દ્વારા છે મહત્ત્વની અપડેટ આપવામાં આવેલ છે. ખેડૂતો માટે સમયસર લોન ચૂકવણી માટે ત્રણ ટકા વ્યાજ દર છે એ કરવામાં આવેલો છે. તો ખાસ કરીને વ્યાજ દર પણ ઘટાડવામાં આવેલો છે. કિસાન ક્રેડિટ કાર્ડને લઈને મહત્ત્વનો નિર્ણય છે કે રિઝર્વ બેંક દ્વારા ભારતીય મુખ્ય બેંકમાં છે મિત્રો અંગે મહત્ત્વની વિગત છે. જણાવવામાં આવેલ છે કે ખેડૂતો માટે સમયસર લોનની ચૂકવણી કરવા માટે નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસ દરમિયાન વાર્ષિક ચાર ટકા વ્યાજ દર છે. એટલે પહેલાં ઘણું બધું વ્યાજ દર હતું મિત્રો, હવે ઘટાડી અને મિત્રો ખાસ કરીને નોંધ લેવાની બાબત ચાર ટકા વ્યાજ દર છે મિત્રો કરી દેવામાં આવેલ છે. આગળની વાત કરીએ છીએ તો તમામ ખેડૂતોને મોટો ફાયદો છે મિત્રો થશે અને સાથે કૃષિ ક્ષેત્રમાં અન્ય વ્યવસાય સાથે પણ જોડાયેલા ખેડૂતો માટે, જેમ કે મધમાખી ઉછેર, માછીમાર, પશુપાલન વ્યવસાય માટે તમામ લોકો માટે ટૂંકા ગાળાની લોન મિત્રો મળશે. અને એક આ પરિપત્ર છે કેન્દ્ર બેંક દ્વારા જણાવવામાં આવેલ છે કે ધિરાણ સંસ્થા દ્વારા છે ત્યાં ખાલી દોઢ ટકા વ્યાજ મિત્રો છે તમને લેશે સરકાર તમારી પાસેથી. અને કિસાન ક્રેડિટ કાર્ડ વ્યાજ દર અંગે માહિતી મિત્રો મેળવીએ તો ભારત રિઝર્વ બેંક દ્વારા અપડેટ આપવામાં આવેલ છે કે કે વેરહાઉસ સ્ટોર બનાવવા માટે અથવા સીસી કેસી હેઠળ વ્યાજ દર છે એનો લાભ મિત્રો મળશે અને સમયગાળામાં લંબાવવાનો લંબાવી દેવામાં આવ્યો છે. એટલે જે વ્યાજ દર ભરવાનો ટાઈમ છે મિત્રો એ લંબાવવામાં આવેલો છે અને વ્યાજ દરમાં પણ છે મિત્રો એકદમ સારો એવો ઘટાડો થયો છે. તો ખાસ કરીને લોન લેવા પછી જે મિત્રોને લોન લેવી હોય, ખેડૂત મિત્રોને તમે લોન લઈ શકો અને ફક્ત ને ફક્ત મિત્રો ખાલી ત્રણ ટકા વ્યાજ દર છે, ચાર ટકા વ્યાજ દર છે મિત્રો એ આપવાનો રહેશે મિત્રો તમારે. આપણે આ રીતે વિડીયો તો વિડીયો તમને કેવો લાગ્યો જણાવજો. મળીએ નવા વિડીયોમાં. જય હિન્દ.